આપણા રાજ્યના ખેડૂતો કેટલા અસહાય છે. કુદરતે તેનો કહેર વરસાવી તેમનો પાક નિષ્ફળ કર્યો, તેના વળતર માટે આંદોલનો કરવા પડ્યા, કરદા પ્રથા સામે લડતા લડતા લાકડીઓ ખાવી પડી, જેલવાસ ભોગવવો પડ્યો. અંતે સરકારે વીઘે પાંત્રીસો જેટલી રકમ આપી તો કર્મચારીઓ તેમને લૂંટી રહ્યા છે. ખેડૂતો આવી કપરી પરિસ્થિતિમાં જાય તો જાય કોની પાસે? સરકારે જે માવઠાથી પીડિત ખેડૂતો માટે નજીવી સહાય આપવાની જાહેરાત કરી હતી તે મેળવવા ખેડૂતોએ ફોર્મ ભરવા પડશે અને જ્યારે રાજકોટ જિલ્લાના મજેઠી ગામમાં તે ફોર્મ ભરવા જાય છે ત્યારે પરેશાન ખેડૂતો પાસેથી તે સહાય ફોર્મ ભરવાના નામે સો રૂપિયાની પંચાયતમાં લેવામાં આવે છે. વિગતે વાત કરીએ સરકારી સહાય માટે ખેડૂતો સાથે થતા તોડ વિશે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજકોટના કેટલાક ગામોના ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે કે સરકારી સહાયના પૈસા મેળવવા ફોર્મ ભરવા જ્યારે તેઓ પંચાયતમાં જાય છે ત્યારે તેમની પાસેથી કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા સો રૂપિયા લેવામાં આવે છે. જોકે આ કામ તે કર્મચારીઓને વગર પૈસે કરવાનું હોય છે, તેના પૈસા ફોર્મ દીઠ બાર રૂપિયા સરકાર ચૂકવે છે. તેમ છતાં પરેશાન ખેડૂતો પાસેથી સો રૂપિયા લેવા કેટલું યોગ્ય ગણાય? જે ખેડૂતનો પાક વરસાદમાં બગડી ગયો, મોટી નુકસાની ભોગવવી પડી, ચોધારા આંસુએ ખેડૂતોને રડવું પડ્યું, ત્યારે કેટલાક દિવસો બાદ મજાક ગણી શકાય તેવી સહાય આપી તોય ખેડૂતોને આમ પરેશાન કરવાના. સાંભળો ભ્રષ્ટાચારથી ત્રસ્ત થયેલા મજેઠી ગામના ખેડૂતો શું કહી રહ્યા છે.
અક્ષય કારાભાઈ ડાંગર, ગામ મજેઠી.
અક્ષયભાઈ, જે અરજી કરવા માટે આવો છો ને સો રૂપિયા લે છે, શું છે?
સો રૂપિયા લે છે એમાં એવું તો એવું હોય, એ તો એને અહીં મળતા નથી પૈસા, એટલે ઉપરથી સો રૂપિયા લે. સરકારને આ જે આપે છે ધિરાણ આ કર્યું એવડે આવી રીતના સહાય આપે એ વસ્તુ ખોટી છે. સહાયની જરૂર જ નથી સરકારને, કારણ કે એ સહાય આપે ત્રણ ત્રણ હજાર રૂપિયા વીઘે આપે, એમાં ત્રીસ હજાર રૂપિયા થાય. અમારો ખાલી દસ વીઘાનો પચાસ હજાર લાખ રૂપિયાનો તો ભૂકો ખાલી વયો ગયો, એમને ફરગાવી દેવો પડશે. બરોબર, સહાયથી કઈ થાય જ નહીં, એને ધિરાણ જ માફ કરી દેવું પડે સરકારને. આ વખતે આ ખોટા ખોટા લોલીપોપ આપે ત્રણ ત્રણ હજારના, ત્રણ હજારમાં કઈ ઓલો ઉદ્યોગપતિને કેટલો કેટલો માફ કરી દીધું, બધું માફ કરી દીધું.
પંદર દિવસ
સરકારનું માફ કરી દો ને. આમ તો ખેતી પ્રધાન દેશ કે કૃષિ પ્રધાન દેશને આગળ વધે ને કૃષિ આગળ છે, તો તો ઓલા બધા ભાઈ કે પૈસા લાવો પૈસા, અને બીજા ઉદ્યોગપતિને બધું માફ કરી દે હમણાં ઓલાનું બધાનું. અને ખેતી
સરકાર દ્વારા જે પંદર દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે એ સમયગાળો વધારવો પડે એમ છે કે શું?
સમયગાળો વધારવો જ પડે, નકર થોડુંક પૂરું થાય. આખો દી કામ કરવું કે અહીંયા એના ફોર્મ ભરવા આવવું, દિવસે આનું હાલતું નથી નેટ ક્યાંય.
શું માંગ છે તમારી?
માંગ અમારી એ વધારો ના ધિરાણ માફ કરી દો, બીજું કઈ માંગ જ નથી. આવા હું ત્રણ ત્રણ હજાર રૂપિયા હોય કે થકા ખાવાના અહીં દેવાઈ ગઈ છે ખેડૂતની.
કૃષિ મંત્રી Jitu Vaghani એ કહ્યું હતું કે કોઈ પણ ખેડૂત સાથે આ સહાય લેવામાં અન્યાય થાય તો મારી પાસે આવજો, હું જવાબદારો પર કડક પગલાં લઈશ. તો આ લોકો સામે તેઓ કડક પગલાં લેશે? આ વાત પર મજેઠીના તલાટીને સવાલ પૂછતા તેઓએ શું જવાબ આપ્યો તે પણ સાંભળો.
વી કે જરૂ, તલાટી કમ મંત્રી, મજેઠી ખાતે.
સર, અહીં જે મજેઠી ગ્રામ પંચાયત છે એમાં સહાયના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. સહાયના ફોર્મમાં વીસી દ્વારા છે તે ખેડૂતો પાસેથી સો સો રૂપિયા લેવામાં આવી રહ્યા છે, શું કહેશો?
એ પૈસા લેવા બાબતે કોઈ મને ફરિયાદ કે મળેલી નથી અને પૈસા લેતા એવું કોઈ મારા ધ્યાનમાં છે નહીં. અને સાત બારના ને એના જે ઝેરોક્સના ચાર્જિસ થતા હોય એ લેતા હોય કદાચ.
વીસી દ્વારા ખુદ કબૂલવામાં આવ્યું છે કે હા ભાઈ, હું સો રૂપિયા લઉં છું ખેડૂતો પાસેથી.
એ એ બાબતે હું મને કંઈ જાણ નથી અને મને કોઈ ખેડૂતોની કે કોઈ ગ્રામજનોની રજૂઆત આવેલી નથી આ બાબતે. અત્યાર સુધી મને એ કોઈ પૈસા લેવા બાબતે કોઈ જાણ નથી.
હાલ અત્યારે જે પૈસા લેવાઈ રહ્યા છે, તો તમે તમે તેના દ્વારા તમે તમારા દ્વારા યોગ્ય તપાસ કરશો ખરા આ બાબતે?
જે યોગ્ય તપાસ કરીને જો કાંઈ એવું હશે તો નિયમ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
આજે વીસી છે તેમને એક ફોર્મ દીઠ કુલ કેટલા રૂપિયા સરકાર દ્વારા દેવામાં આવે છે અને ગ્રામ પંચાયત દ્વારા કેટલા દેવામાં આવે?
ગ્રામ પંચાયત દ્વારા વીસીને તો જે આ અમારી નાણાં પંચની કામગીરી કરતા હોય છે એ એના ડેટા એન્ટ્રીના પંદરસો રૂપિયા લેખે ચૂકવવામાં આવતા હોય છે અને પાંચસો રૂપિયા ઇન્સેન્ટિવ જો સારી કામગીરી ને ડેટા એન્ટ્રી વધારે હોય તો બે હજાર રૂપિયા ચૂકવવામાં આવતા હોય છે. આ ફોર્મ બાબતે ગ્રામ પંચાયત દ્વારા કોઈ રકમ ચૂકવવામાં આવતી નથી અને સરકારશ્રી દ્વારા કોઈ એવી જાહેરાત હોય તો એવી કોઈ ધ્યાનમાં આવેલી નથી ઈસીએન ચૂકવવા બાબતે.
તલાટી કહે છે કે આવું કંઈ ચાલતું નથી, આ મુદ્દે અમે તપાસ કરીશું. હવે તમે જાતે જુઓ કઈ રીતે પૈસા લેવામાં આવી રહ્યા છે. તમે જોયું કે ખેડૂતો જે ફરિયાદ કરી રહ્યા છે તેમાં કેટલી વાસ્તવિકતા છે. હવે આ મુદ્દે સરકાર શું કરશે? કદાચ સરકારને તેવી ખબર હશે અથવા ભૂતકાળના અનુભવોના આધારે તે વર્તન કરતી હશે કે લોકો સમય જતાં બધું ભૂલી જાય છે. કોઈને કંઈ જ ફરક પડતો નથી, પરંતુ જે લોકોનું નુકસાન થયું હોય તે લોકો સમજી શકે છે તેમના પર શું વીતતી હશે. તમે ખેડૂતોને યોગ્ય સહાય ન કરી શકો તો કંઈ નહીં, પણ આમ તેમની મજાક તો ન બનાવો. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.